કરજણના સનાપુરા ગામના માર્ગ પર આઈસર ટ્રકમાં આગ ભભકી ઉઠતા અફરાતફરી મચી જવા પામી હતી. પાલેજ નળેશ્વર માર્ગ પર આવેલા કરજણના સનાપુરા ગામ નજીક ગતરોજ 5 વાગ્યાના સુમારે કપાસ ભરેલ આઈસર ટ્રકમાં અગમ્ય કારણોસર આગ ભભકી ઉઠતા અફરાતફરી સાથે દોડધામ મચી જવા પામી હતી. આગના પગલે કાળા ધુમાડાના ગોટેગોટા આકાશમાં ચડતા લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. લાગેલી ભીષણ આગમાં આઈશર ટ્રકમાં ભરેલો કપાસનો જથ્થો તેમજ ટ્રક સળગીને ખાખ થઈ જવા પામી હતી. આગની જાણ કરજણ ફાયર વિભાગને થતાં તાત્કાલિક કરજણ ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી કરજણ સ્ટેશન ફાયર ઓફિસર માર્ગદર્શન હેઠળ સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે 2 દિવસ અગાઉ પણ પાલેજ નજીક આવેલા કરજણના સાંસરોદ નજીક રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 48ની બાજુમાં આવેલા સેવન સીમાં એક મકાનના ગોડાઉનમાં આગ ભભકી ઉઠતા ભારે નુકસાન થવા પામ્યું હતું. ભરૂચ તેમજ કરજણના ફાયર બ્રિગેડ દ્વારા લાગેલી આગ પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. પાલેજ જીઆઈડીસી તેમજ પંથકમાં અવારનવાર આગની ઘટનાઓ સર્જાતી હોય, હવે પાલેજ ખાતે ફાયર સ્ટેશન સુધી અનિવાર્ય જવા પામી છે. પાલેજની ફાયર સ્ટેશન સુધી સુવિધા ઝડપથી ઉપલબ્ધ કરાવવા પ્રબળ લોક માંગ ઉઠવા પામી હતી. યાકુબ પટેલ, કરજણ.